શું દેવાયત ખવડે વેર વાળ્યું છે? આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે ગઈકાલે બનાવ બન્યો છે તે બનાવ અત્યારે ચર્ચાનો વિષય છે અને હવે પંદર લોકો સામે ફરિયાદ છે એ નોંધાવવામાં આવી છે. આખી વિગતોની વાત કરવામાં આવે તો દેવાયત ખવડની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક સાથે ઘર્ષણ મામલે ફરિયાદ નોંધાવવામાં આવે છે. Devayat Khavad સહિત પંદર લોકો સામે આ ફરિયાદ નોંધાવવામાં આવે છે. પોલીસે Devayat Khavad સામે હત્યાનો પ્રયાસ સહિતના આરોપો હેઠળ ગુનો નોંધ્યો છે. વાહન અથડાવી મૃત્યુ નિપજાવવાની કોશિશ કરવી, ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આ જ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મોડી રાત્રે પણ પોલીસ તપાસના અર્થે પહોંચી હતી. કાફલો પહોંચ્યો હતો પોલીસનો. ડાયરા કલાકાર Devayat Khavad અને તેમના સાથીઓ સામે ધ્રુવરાજસિંહ ચૌહાણની કારને ટક્કર મારવાનો અને માર મારવાનો આરોપ છે અને આ મામલે Talala Police વધુ તપાસ હાથ ધરી છે. ધ્રુવરાજસિંહ ચૌહાણને માર મારી હત્યાના પ્રયાસના આરોપ હેઠળ Devayat Khavad સહિત પંદર લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને માહિતી અનુસાર ખવડ સામે વાહન અથડાવી મૃત્યુ નિપજાવવાની કોશિશ, ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવાની કોશિશ, ગેરકાયદે મંડળી રચવી, નુકસાન પહોંચાડવું, ગુનાહિત ષડયંત્ર રચવું, ઈરાદાપૂર્વક ઉશ્કેરવા અને ધમકી આપવા સહિતના આરોપો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મહત્વનું છે, ઘાયલ થયેલી વ્યક્તિનું નામ અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ રામચંદ્ર ચૌહાણ છે. ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ફોર્ચ્યુનર કારે કિયાને ટક્કર મારતા રોડની બાજુમાં ઉતરી. ત્યારબાદ ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર માર્યાના સમાચાર છે અને પોલીસના જણાવ્યા અનુસાર અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકો ચિત્રાવડ ગામે કૃષ્ણા હોટલમાં રોકાયા. ધ્રુવરાજસિંહ ગીરમાં હોવાનું સ્ટેટસમાં મૂક્યું હતું અને તેને લઈ Devayat Khavad અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી છે. પોલીસે આ કેસમાં ખવડ અને તેમના માણસોને ઝડપી લેવા પણ ચક્રો ગતિમાન કર્યા હતા અને હવે પંદર સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે.
ત્યારે ખવડ સામે કઈ કઈ કલમો લગાવવામાં આવી છે, આ પંદર વ્યક્તિઓ સામે જે ફરિયાદ નોંધાવવામાં આવી છે ડિટેલમાં શું છે, એફઆઈઆરની કોપી પર આપણે નજર કરી લઈએ અને ડિટેલ્સ આખી સમજીએ કે કઈ કઈ કલમો છે એ ઉમેરવામાં આવી છે. બીએનએસ કલમ એકસો નવ, જે કોઈ વ્યક્તિ ખૂન કરવાની કોશિશ કરે તેને દસ વર્ષથી ઓછી નહીં પરંતુ આજીવન સુધી લંબાવી શકાય તેવા સખ્ત કેદની સજા. બીએનએસ કલમ ત્રણસો અગિયાર, જે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાની અથવા મહાવ્યથા કરવાની કોશિશ સાથે લૂંટ અથવા ધાડ કરે તેને સાત વર્ષ કરતાં ઓછી ન હોય તેવી સખ્ત કેદ. બીએનએસ કલમ એકસો અઢાર એક, જે કોઈ વ્યક્તિ ભયંકર હથિયાર અથવા સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને ત્રણ વર્ષ અથવા વીસ હજાર સુધીની દંડ અથવા સખ્ત કેદ. આ સાથે જ જે બીજી કલમ છે એકસો અઢાર બે, જે કોઈ વ્યક્તિ સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને આજીવન કેદની અથવા એક વર્ષથી ઓછી નહીં પણ તેની સજા વિસ્તારી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની સખ્ત કેદ. બીએનએસ કલમ એકસો નેવ્યાશી બે, જે કોઈ વ્યક્તિ જે બાબતો મંડળીને કાયદા વિરુદ્ધ મંડળી બનાવે તે બાબતોમાંથી માહિતગાર હોવા છતાં ઈરાદાપૂર્વક તે મંડળીમાં ભળે અથવા તેમાં ચાલુ રહે તેને છ માસની સખ્ત કેદ. આ સાથે જ બીજી કલમ એકસો એકાણું બે, જે કોઈ વ્યક્તિ હુલ્લડ કરવા દોષિત હોય તેને બે વર્ષની સખ્ત કેદ. એકસો એકાણું ત્રણ, જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયારથી અથવા આક્રમક હથિયાર તરીકે વપરાતા જેનાથી મૃત્યુ થવાનો સંભવ હોય એવી વસ્તુ પોતે સજ્જ થયેલી હોય અને હુલ્લડ કરવા દોષિત હોય તેને પાંચ વર્ષની સખ્ત કેદ. આ સાથે જ કલમ એકસો નેવું, જે કોઈ વ્યક્તિ કાયદા વિરુદ્ધની મંડળીનો દરેક સભ્ય સમાન ઉદ્દેશ પાર પાડવામાં કરેલા ગુના માટે દોષિત હોય તેને પાંચ વર્ષની સખ્ત કેદ. સાથે કલમ એકસઠ, જે કોઈ વ્યક્તિ ગુનાહિત કાવતરું કરે તેને મોતની અથવા આજીવન કેદની સખ્ત કેદ. જે અન્ય કલમ લગાવવામાં આવી છે ત્રણસો બાવન, જે કોઈ વ્યક્તિ સુલેહનો ભંગ કરવા, ઉશ્કેરવા, ઈરાદાપૂર્વક અપમાન કરે તેને બે વર્ષની સખ્ત કેદ. ત્રણસો એકાવન ત્રણ કલમ પણ લગાવવામાં આવી છે, જે કોઈ વ્યક્તિ ગુનાહિત ધમકી આપે તેને સાત વર્ષની સખ્ત કેદ. આ સાથે જ આર્મ્સ એક્ટ કલમ, જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયાર જેમ કે બંદૂક, રિવોલ્વર, દેશી તમંચો વગેરે જેવા હથિયારો પોતાની પાસે રાખવું તેને પાંચ વર્ષથી સાત વર્ષ સુધીની સખ્ત કેદ. જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ, જે કોઈ વ્યક્તિ પોતાની પાસે તલવાર, છરી, લાકડી વગેરે પ્રાણઘાતક હથિયાર પોતાની પાસે રાખવું તેને એક વર્ષ સુધીની સખ્ત કેદ.
આ સાથે જ ફરિયાદીનો ગુનાહિત ઇતિહાસ છે એ પણ ચકાસવામાં આવશે. ત્યારે ખવડ સામે અત્યારે હત્યાના પ્રયાસ સહિત અન્ય પણ કેટલાક આરોપો છે, કલમો છે એ ઉમેરવામાં આવી છે. ત્યારે આ ઘટનામાં શું વળાંક આવે છે અને શું અપડેટ આવે છે, gujarat Tak પડે પડની માહિતી આપના સુધી પહોંચાડતું રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું, નમસ્કાર.